આણંદ નવા બસ સ્ટેશનમાં એસટીબસોની ઘટનાના પગલે એબીપીએના વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવી રામધૂન કરી હતી. કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે ગ્રામ્ય વિસ્તારના રૂટો વધારવાની માંગ કરી હતી. આણંદ વિદ્યાનગર શાળા કોલેજોમાં ગ્રામ્ય વિસ્તારમાંથી 4000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે એસટી બસોમાં અપડાઉન કરે છે, પરંતુ અપૂરતા રૂટો અને અનિયમિત દોડતા રૂટોને કારણે વિદ્યાર્થીઓ શાળા કોલેજોમાં મોડા પહોંચતા હોવાથી અભ્યાસ બગડે છે. તેમજ ગામડાના સ્ટોપેજ આપવામાં આવ્યા છે ત્યાં કેટલાક ડ્રાઈવર કંડક્ટરો એસટી બસો ઊભી રાખતા ન હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી વેઠવી પડે છે. તેમજ એસટી બસ સ્ટેશનમાં સુવિધાનો અભાવ, આ તમામ બાબતોને ધ્યાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નેજા હેઠળ વિદ્યાર્થીઓએ આણંદ નવા બસ મથકે જઈને ભારે હોબાળો મચાવી રોડ પર બેસી જઈને રામધૂન કરી એસટી બસો અટકાવતા મામલો ગરમાયો હતો. આખરે શહેર પોલીસ દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. એબીવીપીના વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને આવેદનપત્ર આપીને સત્વરે પ્રશ્ન હલ કરવા જણાવ્યું હતું. આણંદ જિલ્લાના કેટલાક ગામડાઓના શાળા કોલેજોના સમય દરમિયાન અગાઉ દોડાવવામાં આવતા હતા તે રૂટ અચાનક જ બંધ કરી દેવાયા છે, જેના કારણે વિદ્યાર્થીઓને પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં આવવાની ફરજ પડી રહી છે. તો વળી કેટલાક લાંબા રૂટોની બસો અનિયમિત આવે છે. કેટલીક વખત ડ્રાઈવરો એક સમયે બે બસ હોય તો એક બસ જાય તેની રાહ જોઈને પોતાની બસ સમયસર લાવતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ શાળા કોલેજોમાં મોડા પહોંચે છે. કેટલાક ગામોમાં સ્ટેન્ડ પર વિદ્યાર્થીને જોઈને બસો ઊભી રાખવામાં આવતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકીઓનો સામનો કરવો પડે છે. જે બાબતે વારંવાર ડેપો મેનેજરને રજૂઆત કરવા છતાં કોઈ જ પગલાં ન લેવાતા આખરે એબીવીપીના નેજા હેઠળ વિદ્યાર્થીઓએ નવા બસ મથકે જઈને ભારે હોબાળો મચાવીને રામધૂન કરીને એસટી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ એસટી ડેપોના મેનેજરને આવેદનપત્ર આપીને ટૂંક સમયમાં પ્રશ્ન હલ કરવા જણાવ્યું હતું. તેમ છતાં પગલાં નહીં લેવાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.